નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને આપણી સામે કહેવાય છે ને કે ભાઈ હાસ્ય કલાકાર તો છે જ, પણ સાહિત્યનો ખજાનો લઈને પણ આવે છે. અને સાઈરામભાઈ જો સ્ટેજ ઉપર બેઠા હોય તો એક આપણે જરૂર કહેશું કે વડીલો પણ હોય છે અને દીકરીઓ હોય છે, તો કોઈને નીચી નજર રાખીને એના હાસ્યમાં ક્યારેય જોવું નથી પડતું. એવું જ સાહિત્ય સાથે હાસ્ય પીરસે છે. નમસ્કાર સાઈરામભાઈ. હવે આપણે આ સદભાવનાના જે કહીએ છે રામકથા, એમાં આપણે અત્યારે ઉપસ્થિત થયા છીએ. એમના વિશે થોડું કહેશો આપણે, વિજયભાઈએ જે ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે તેના વિશે.
નમસ્કાર દોસ્તો, સદભાવના વૃદ્ધાશ્રમ વર્ષોથી સરસ મજાની પ્રવૃત્તિઓ કરે છે, એનો હું પણ સાક્ષી રહ્યો છું. અને ઘણા સમયથી વૃક્ષોનું જતન કરે છે, પ્રકૃતિનું જતન કરે છે અને એના જ પરિપાક રૂપે કંઈ કેટલાય વડીલોના આંસુ લૂછવાનું કાર્ય વિજયભાઈ જે નિસ્વાર્થ ભાવે કરી રહ્યા છે, જેનાથી સ્વયંભૂ રીતે સમગ્ર સૌરાષ્ટ્રના દાતાઓનો એમને સપોર્ટ તો મળતો જ રહ્યો છે, પરંતુ શેત્રુંજીમાં જેમ ગાગડીઓ મળ્યો હોય, ગાગડીઓ જેમ શેત્રુંજીમાં મળી જાય એટલે નદી જેમ સાગરમાં મળે, પછી નદીએ ચિંતા નથી કરવાની રહેતી કે હવે મારી અંદર મોતી પાકશે કે કેમ. એમ આજે પૂજ્ય મોરારી બાપુના હસ્તે જ્યારે રામકથાની શરૂઆત થઈ છે ત્યારે સદભાવના અને કરુણા, સત્ય, પ્રેમ અને કરુણા બાપુમાં રોમે રોમમાંથી વહે છે. અને વૈશ્વિક સંત પૂજ્ય મોરારી બાપુ જ્યારે પોતાની રામકથા દ્વારા આ વિષયને મૂકવાના હોય ત્યારે એ સમગ્ર વિશ્વ સુધી આ કરુણાની વાત પહોંચશે અને સદભાવનામાં હજારો વૃદ્ધોની સેવા કરવાનો જે આશય વિજયભાઈએ સેવ્યો છે, 30 એકરમાં 5000 વડીલોને સાચવવાનો અને 300 કરોડનો, હું મારા મહાદેવને પ્રાર્થના કરું કે એમનો એ સંકલ્પ પૂરો થાય અને આમાં સ્વયંભૂ રીતે બધા જ દાતાઓ જોડાય, બધા સ્વયંસેવકો જોડાય, લોકો ખૂબ આ કથાનો લાભ લે અને હા, પોતાના મા બાપને ઘરમાંથી છોડવાનો સંકલ્પ ન કરે એ પણ એક દાન જ છે.
દાન જ છે.
પોતાના માતા પિતાને પ્રેમથી સાચવે એ પણ સદભાવનાને આપેલું દાન જ છે કે મારે મારા મા બાપને ક્યારેય વૃદ્ધાશ્રમમાં નથી મોકલવાના, ચાહે હું અમેરિકા લંડન હોઉં, હું મારા માતા પિતા સાથે રહીશ. આવો સંકલ્પ કોઈ યુવાન કે યુવતી લે એ પણ 1 કરોડનું દાન જ છે. તો સદભાવના એક સરસ મજાની પ્રવૃત્તિઓ છે, તો આપણે બધા સાથે જોડાઈ અને આ વાતને વેગ આપીએ. આભાર, ધન્યવાદ, જય સિયારામ.